મારો દિયોર ધંધો મારો મસ્ત ચાલે હ, પણ પૈસા ઓછા પડે હ. શું કરું કે પૈસા ડબલ કરું? કાંઈ હુશ પડતું નહીં મને. શું કરવું હવે?
એ મગનલાલ, એ મગનલાલ, શું વિચાર કરો છો અને શેના વિચારમાં છો?
હા
ઓહો હો, સગનલાલ આવો આવો, ભલે બેસો
બેસો બેસો.
બેસો. વિચાર શું કરું એ જ ને, વિચાર તો એ કરું છું કે પૈસા સારા છે મારા જોડે બરાબર, પણ યાર થોડા ડબલ થાય ને એવું કાંઈક ધંધો મળે તો મને મજા આવે.
આ વિચાર તો મને ઘણા આવે છે કે પૈસા હું ડબલ કરી દઉં, પણ આ સારું આ મોંઘવારી વધતી જાય છે અને પૈસા કાંઈ વધતા નથી.
સાચી હો તમારી વાત, ડબલ તો પૈસા મારે કરવા હા, પણ કરવું શું કાંઈ સમજાતું નહીં મને. લ્યો.
તમે જ વિચારો મગનલાલ, તમે બહુ હોશિયાર છો.
હા
તમે જ કાંઈક વિચાર કરો કે આપણા બંનેના પૈસા ડબલ થઈ જાય, અને પૈસા જો ડબલ થઈ જાય તો આપણા ગામમાં વટ પડી જાય યાર.
હા હા હા, શેનો વટ પડી જાય તમારા બેનો.
હા, સગનલાલ આ પનોતી ત્યાંથી આવ્યો, જોજો હો, આને કઈ વાત ના કરતા, નકર બધાના કૂતરામાં જેમ ફસી નાખશે ગામમાં.
વાત તમારી સાચી છે મગનલાલ, આ તો નવરો છે.
મારું દિયોર બે નહીં એકે જવાબ આપતા નહીં. પણ દિવાળે કોણ રાખીને વાપરતો હતો કે બેન પૈસા ડબલ કરવા છે. હવે આયા છે, લાવો બેના પૈસા ડબલ કરાવી દઉં.
પોપટલાલ ઘણા દાડા મોઢું બતાવ્યું તમારું.
ઓ મગન, પોપટ તો તને રોજ મોઢું બતાવે છે, પણ તને દિયોર જોવું ક્યાં ગમે છે? રોજ ટોકા પાડું છું, રોજ મને ભારા ચા પીતો હોય પણ કોઈ દાડો બોલાવતો નહીં. પાછો મને કહે છે કે ઘણા દાડે મોઢું બતાવ્યું, પણ હવે આ ગામમાં તમને બેને મોઢું બતાવવા એવા રાખો ને તો હું પોપટ નહીં પોપટ.
એ આવો પોપટલાલ આવો, ત્યાં ઉભા ઉભા શું વિચાર કરો છો? અંદર તો આવો.
આવું લે, મારા ગામમાં ઘણું કોમ છે.
સગનલાલ જવા દો ને યાર એને, આમે ગામમાં એને ઘણા કામ હશે બચારાના, શું કરવા મારા ઘરે બોલાવો હો.
એ પોપટલાલ, એવું તે શું કામ છે તમારે કે અહીં આવવાનો ટાઈમ નથી તમારા જોડે?
મને ખબર છે મગનિયા, તારા મને બોલાવો નહીં.
સગનલાલ યાર કેટલી વાર કહું ના બોલાશો, આ નવરાને શું કામ ધંધા હોય ગામમાં, ખાલી ખોટા આંટા મારતો છે આંટા.
સાચી વાત હો મગનલાલ, સાચી વાત.
સગનલાલ, મારા ઘણું કામ છે, ગામમાં લાખ રૂપિયા લેવાના છે, હું લેવા જઉં છું.
હા
એટલે સગનલાલ મારો દિવસ આખા ગામમાં ભીખ માંગતો હશે, આ લાખ રૂપિયા કુના આગળ માગતો હશે? અલ્યા પોપટલાલ, એ પોપટલાલ, એ પોપટલાલ ક્યાં જાઓ? બુડો ભરતા વરો, એ આવો પાછા આવો, એ ભલા માણસ પાછા આવો. લે
ભરાણા હવે બે પોપટના પોજરામ પુરાણા. હવે પોપટ છે ને સગન મગન છે.
લે આવો ને પોપટલાલ, શું ભલા માણસ ના માનો છો તમે? આમ બેહો ને,
અલ્યા ભાઈ, અમે તો એ આયાના બેઠા લ્યો.
બેસો, ખુરશી લઈને આવશું હું.
બેસો.
મારો દિયર આખા ગામની ઉભેઠાઈ મારા ઘરે ચા પીધા વગર નહીં જાય પોપટીઓ.
પોપટલાલ, કાલે તો પેલા ચંદુલાલ પાસેથી તો ઉછીના પૈસા માંગતા હતા અને આજે લાખ રૂપિયા કઈ રીતે કમાણા?
હા હો, એ અમને સમજાવો પોપટલાલ. સગનલાલે કરી બધી વાત સાચી, પણ મને એ કયો, તમે લાખ રૂપિયા કેવી રીતે કમાણા?
ભરાણા ભરાણા, હવે પોપટના પોજરામ પુરાણા. હવે જુઓ પોપટના ચાલ.
એટલે પોપટલાલ, સીના વિચાર કરો છો?
હવે શોર્ટકટ કમાવાનો ધંધો મળી ગયો છે.
અલ્યા, ખબર ના પડી પોપટલાલ, કેવા શું માંગો છો?
એટલે કે આલવાના પાંચસો અને આવો સિત્તેર હજાર, આલવાના હજાર અને આવો એક લાખ ને ચાલીસ હજાર.
અરે રે રે,
એટલે આ પોપટ શું આઈડી ફાર્મમાં બેઠો છે મારા ઘરે? આપવાના પાંચસો અને આવે સિત્તેર હજાર. તારો બાપો આપવા આવે કોઈ સિત્તેર હજાર?
એટલે આ મારો બાપો નહીં, આપો ઓલ્યો ચમનિયાનો બાપો.
જમણિયો?
ચમનિયો? અલ્યા પોપટલાલ, આ કયો ચમનિયો?
અલ્યા ચમન બુકી, એના હાથમાં છે હોકી, એ મોટો બુકી.
પોપટલાલ, તમે આટલી આટલી મોટી વાતો કરો હો, પેલા ચંદુલાલ તમારા આગળ ઓછીતા પૈસા તમે લઈ ગયા હતા ચંદુલાલ આગળ, તમારે માગે પેલા એ તો આલો.
અલ્યા ચમન જોડે લાખ રૂપિયા લેવા જઉં છું લ્યા, પણ તમે બેને મને હોય બે હાર્યો.
પોપટલાલ, આખા ગામમાં તું ભીખ માગતો હોય, તું આ મગનલાલને શું સમજાઈશ? હવે સાનો માનો ભીખ માગતો ફરે હન, લાખ લાખ રૂપિયાની વાત કરે, સાનો માનો ભીખ મંગા.
ઓ મગન, જો તને ભીખ માંગતો ના કરું ને તો હું પોપટ નહીં પોપટ. અલ્યા હાલત ચમન જોડે જઈ લાખ રૂપિયા લઈને આવી. હાલ જ મારા દેવું કેટલું? ચાલીસ હજારનું, સાઠ હજાર રૂપિયાનું ડટ્ટો મારા ખીજામાં જોવા આવજે હવે ત્રણ વાગે.
એક લાખ ના ચાલી તમે સીમા કમાણા?
સટ્ટા મટકા એ મેં પોનું મારો હજાર રૂપિયાનું તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા આલ લાગે એટલે.
પોપટલાલ, આવા પૈસા તો મારે કમાવા છે.
અલ્યા સગનલાલ, સગનલાલ ઉભા રહ્યો, એકદમ વિશ્વાસ ના કરાય, મને દાળમાં કાળું લાગે છે ભાઈ.
હા આખી નાખી ડાર જ કરી છે ને.
પોપટલાલ, આખા ગામમાં ફરું છું, તારા પર કોઈ વિશ્વાસ કરતું નહીં. અને શું મગનલાલ અને સગનલાલ તારા પર વિશ્વાસ કરે કોઈ? અમે તને એવા લાગીએ છે અમે?
તું તો શું, પણ તારો બાપે વિશ્વાસ કરશે. અને હવે તમને બેન ભીખ માગતા ના કરું ને તો હું પોપટ નહીં પોપટ.
અલ્યા સગનલાલ,
લે મગનલાલ, હે મગનલાલ,
હે સગનલાલ, મારા મનની વાત કરું?
કરો.
આ પોપટીઓ એક દાડામાં લાખ રૂપિયા કમાઈ ગયો મારો દિયોર. મને તો બહુ અંદર અંદર લાઈ બર.
એટલે આ મને તો છેક અંદરથી લઈને માથા સુધી લાઈ બરી જઈ યાર, બરી.
તમને બરી? મને પણ બરી. હવે શું કરવું? એક કામ કરીશું,
શું?
પોપટના હંગત જશું, કેવડી રીત કમાણો, કેવડી રીત લાખ રૂપિયા લીધા અને ચમનિયાએ લાખ રૂપિયા કેવી રીતના આપશે જોઈએ તો ખરા.
એટલે આપણે પણ ડબલ કરી લઈએ ને,
હેડો ને, વીસ હજાર બગાડીએ ફૂડો. નતા આયા કે કમાયા હતા, આમ જતા આમ જતા કરશું જશું તો મનાવો તમે પોપટલાલ હેડો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હેડો. હા મનાવ.
અલે એ વિચારમાં ને વિચારમાં રહી જશો. કમાવો હોય, ડબલ કરવા હોય તો હેડો, નકર રહ્યો હું આ હેડ્યો.
અલ્યા ભલા માણસ એમ ના જવાય પોપટલાલ, કમાવા છે અમારે. અલ્યા તું એમ માન અમે ભિખારી? આ રાજો પૈસા દસ હજાર મારા ગુદામાં.
એ આઈ રે બીજા મારા જોડે હે.
એટલે શું હમણાં ભિખારી સમજે તું? હાલ હાલ લઈ જા, મારે કમાવા. હા
તો આવો અને જોવો પોપટનું તીર. પોપટનું તીર વાગે ને એટલે પૈસા આયા આયા ને આયા.
તો પોપટલાલ અમને પણ એવું તીર મારી આલો કે એક લાખ ના ચાલી અમે પાડીએ ભાઈ.
તો હાલો.
તો હેડો ના.
હા, આજ મોડું થઈ ગયું. સાહેબ મને બોલશે, મારે ઘરવાળી કીધું તું સાત વાગે પાણી મેલ્યું અને મોડું થઈ ગયું. જય હિન્દ. નમસ્કાર સાહેબ. નમસ્કાર સાહેબ.
આવો ભાલુ જમાદાર, બહુ વહેલા આયા તમે.
પાલું નહીં સાહેબ, કાલુ કાલુ.
હા કાલુ,
શું આલુ?
કઈ નથી આલવું. આપણા ભારત દેશમાં ઓનલાઈન સટ્ટા કશનો દારૂ જુગાર ખૂબ ચાલી રહ્યો છે. જો આમનામ ચાલતું રહ્યું ને તો આપણો ભારત દેશ કંગાળ થઈ જશે. સાંભળ્યું જમાદાર ચાલુ?
હું કઈ ના ચાલુ, મારું નામ કાલુ.
અચ્છા કાલુ, અરે કઈ નથી આલવું.
શું આલુ? સાચી વાત સાહેબ, આપણા ભારતમાં તો ભારતમાં પણ આપણે ગુજરાતની અંદર આપણા જ તાલુકામાં ખુલ્લે આમ ચાલુ રહ્યું છે.
શું કીધું? મારા તાલુકામાં, મારા અંડરમાં આ બધા ધંધા. મારું નામ ઇન્સ્પેક્ટર દયા, મને કોઈના પર ના આવે દયા. મારું મગજ ગયું ને <laughs> એ બધા ગયા
ક્યાં ગયા?
સેન્ટ્રલ જેલમાં.
ગાડી તૈયાર કરો, રેડ પાડવા જવાનું છે.
ક્યાં જવાનું સાહેબ?
ભોપાસણ તો
ગોપાસણ નહીં, શોભાસણ.
શોભાસણ.
સાહેબ બેસો તો ખરા, પછી જઈએ આપણે.
અરે હવે ના બેસાય, બહુ ઉતાવળ છે, રેડ પાડવાની છે આપણે.
મને બે કલાક ટાઈમ મળ્યો તો મને થોડી ઉઘરાણી કરી લેવા દો ભાઈ, પૈસા આપતા નહીં. હલો, ચમન બુક્કી બોલું. મારા પૈસા આપો તમે. તમે મારા પૈસા નહીં આપો તો તમને મરાઈશ પાણી ડૂબકી, તોય તમે નહીં આપો તો તમને મારી સોટી હોકી. ના ઓળખતો તો ઓળખી લે, મારું નામ ચમન બુક્કી.
ઓ ચમનલાલ,
અરે આવો આવો પોપટલાલ, પૈસા રેડી પડે, લઈ જાઓ લઈ જાઓ.
અરે ભલા માણા, મારા તમારા ઉપર ફૂલ વિશ્વાસ છે, બરોબર?
અરે હમણાં ક્યાં સુધી હાચવા ગયો?
તમારા જોડે પૈસા ને જાણે મારા ખીચામાં જ છે, બરોબર? મને તમારા ઉપર ફૂલ વિશ્વાસ છે ચમનલાલ.
હા
જુઓ, બે બે માણસો લાવ્યો નવા,
હા, બોલો બોલો. અરે બાર જોરદાર.
બરોબર? જુઓ ચમનલાલ, બે બોકડા નવા લાવ્યો છું.
ભલે ભલે. બરોબર.
મારું કમિશન પાક્કું
અરે જોરદાર
અને વધી ગયો બરાબર ના,
જોરદાર. મૂળમાં લે લો છો, મૂળમાં
પણ મારું કમિશન પાક્કું.
પાકું હો.
સગનલાલ, આ પોપટલાલ ચમન બુક્કીના કાનમાં શું વાત કરતો હશે મારો દિયોર?
હા મગનલાલ, અલ્યા એ તો એમના લાખ રૂપિયાની લેન દેનની વાતો કરતા હશે યાર. તમે બહુ નકરું મગજમાં નકરું એમ રાખ રાખ કરો યાર.
એવું નથી યાર, પૈસાની વાત છે, પૈસાની.
અરે હા તો પૈસાની તો વાત કરે રે, એ લેવાના નથી.
લાખ રૂપિયા?
હા
જુઓ, મોકો સારો છે પૈસા કમાવાનો. હું તો દસ હજાર નું રમું છું, તમારે બેને રમવાનું છે કે જવું છે ઘરે?
સગનલાલ દસ હજારની વાત કરે છે પોપટલાલ તો,
હા, એટલે આપણે પોપટલાલ હંગાત આયા, એ પોપટલાલ કરે એ સહી.
એટલે પોપટ ઉપર વિશ્વાસ કર્યા જેવો ખરો નહીં?
ખરો ખરો.
હેડો તાને એક વખત કરી દઈએ. પણ પોપટલાલ, આ દસ હજાર રૂપિયા તો અમે તમને આપીએ, બેના વચ્ચે વીસ હજાર રૂપિયા, પણ પૈસા કઈ રીતે મળશે અમને?
જો પાના વીસ રમું છું પાંચસો ના, તો પાંચસો નું પોનું લાગે તો સિત્તેર હજાર આવો મારે.
હા,
તો તમે બે રમશો તો સિત્તેર તમારે આવશે, સિત્તેર તમારે આવશે.
ઓ તારી દસ ના સિત્તેર એટલે
દસના સિત્તેર.
એટલે વિચાર કરો, બેંકમાં મૂકો ને દસ તો વીસ વર્ષે ડબલ થાય, દસ વર્ષે ડબલ થાય.
સગનલાલ હવે મજા પડી હો.
એટલે મગનલાલ
દસ ના સિત્તેર એટલે સાઠ વધારના, મજા પડી જાય.
હવે ડબલ થાય. હા આપી દો આપી દો આપી દો આપી દો આપી દો.
આપી દો, આપી દઉં છું પોપટલાલ, લ્યો.
આ વીસ હજાર રૂપિયા હો. અને જો કાગળિયામાં પેક છે, ગણવા હોય તો ગણી લો,
તમા અરે વિશ્વાસ હોય સગનલાલ ને મગનલાલ ઉપર.
તો આપી દો તાર.
હા, બોલો બોલો પોપટલાલ, તમારે કોઈ લખવાની ઈચ્છા ખરી આજ?
જુઓ, આ ત્રીસ હજારનું રમવાનું છે, વીસ પાના છે, એ એક પાનું પંદરસો રૂપિયાનું થાય.
બોલો બોલો.
એ લ્યો આ પૈસા.
બે મિનિટ પોપટલાલ, મારો ફોન આવે છે હો.
અરે તમે તો મોટા બુકી કહેવાય, તમારે તો ફોન ચાલુ જ રહેવાના ને.
હા હો.
ચંગુ એટલે મંગુ દારૂ કેવો મારો મારો હોય હવે?
બોલ ને. અરે તમારો દારૂ તો એકદમ કમ્પ્લીટ હોય છે.
બુડા રોજ ઉતાર લઈ જાય, પૈસા તો હાલતો જ નહીં તું.
અરે યાર હવે થોડો બાકી રાખો કે યાર.
અને આ એ બે દાડા કે લાકડા લાવું લાકડા લાવું, આ ભઠ્ઠો હરકા ઉતારે હાલું ને.
અલ્યા પણ તમે થોડો બાકી રાખો તો યાર, મારે યાર ઘરે પૈસા વાપરવાના છે યાર.
અલ્યા મારે ફટેકડી લાવવાની હોય, ગોળ લાવવાનો હોય, હવે તમને બધા.
એ તો હું કહી દઉં યાર કનુ કાકા, તમ તાર ચાલુ રાખો તમ તાર, પણ હવે અમારે ચાલ્યું નહીં યાર.
હા પણ હવે એટલે પણ આલીશ હવે જો ને, હજુ લાકડા નહીં.
ઓ વાઇબ્રેટ મારી રહ્યો હોય કન.
હા આ લાકડા હજુ હાલ લાવ્યો હું.
ઓવે એટલે હા લાવો યાર જલ્દી ફટાફટ હાલો ને યાર.
જો કેટલા પૈસા બાકી થયા,
હવે દોઢસો બસો રૂપિયા થાય તો વાંધો નહીં તમ તાર યાર.
રોજ લઈ જાઓ પણ હાલું આવતા નહીં.
અરે યાર હાલો ને હવે યાર, નહીં ચાલે એવું યાર, હવે હાથ તરું છે યાર.
જમાદાર બાલુ, કઈ બાજુ જવાનું છે આપણે?
સાહેબ, મારું નામ બાલુ નહીં, કાલુ. હ કાલુ.
અચ્છા, હા, કાલુ કાલુ,
આપણે જવાનું આ સાઈડ, આ સાઈડ બહાર એમને એમાં અડ્ડો ચાલે છે અહીંયા, ત્યાં જવાનું છે આપણે.
ચાલો ચાલો ચાલો.
સાહેબ સાહેબ ઉભી રાખો, ઉભી રાખો. પેલા ત્રણ જણા, પેલા પેલી સાઈડ ત્રણ જણા આપણે બેઠા.
શું થયું? સામા છે ને? ઉભું રાખો, ઉભું રાખો.
ઓ હા, જલ્દી જલ્દી.
મંગુ દોડો લે, પોલીસ આવી લે, મારી નાખીએ. દોડો લે, દોડો લે, તું મારા દે, પોલીસ આવી લે, દોડો.
હાથમાંથી જાય ને જમાદાર પકડો.
દોડો દોડો.
ભલે ભલે બહુ પી ગયા, પગ ટકતો નહીં.
અરે પકડો પકડો.
સાહેબ બાપા, હું તો પીવા હતો, હું ભૂલ થઈ ગઈ મારી, હું તો પીવા હતો સાહેબ.
અરે સાહેબ જવા દો બાપા, અમને સાહેબ તો છોકરા માટે ગાડી હે ઘરનું ચલાવવા.
સાચું કહું બાપા, આ તો આના જોડે આવીને બેઠો હતો સાહેબ, આ તંગુ જોડે બેઠો હતો આવીને બેઠો હતો સાહેબ. બાપા હું તો પીવા હતો સાહેબ. ભાઈ આ હારું ગારા ભાઈ.
અરે ચંગુલા મારું નામ કે લે મારા દિયો. ના સાહેબ, હું નહીં ગાડતો, હું નહીં ગાડતો બાપા.
હા
અરે ગારે.
અરે તંગુડા મારું.
તું કરે છે?
અરે ના સાહેબ, એ રોજ ગારે છે, મને કઈ ખબર નથી.
હા સાહેબ,
હું વાત કરું સાહેબ, એ રોજ હું તો ડબલે જવા હતો સાહેબ.
અરે મારું નામ ખોટું લે સાહેબ, આવો
સાચું બોલી જાઓ બંને, સાચું બોલો. બધા અમને બધાને લાઈનમાં કરો.
સાહેબ પેલો રહી ગયો સાહેબ,
હા હા, અરે ભલે ભલે,
લાઈનમાં ભાગીને જવાના, લાઈનમાં કરો.
રહી ગયો સાહેબ.
સાહેબ, મારશો નહીં બાપા, મારશો નહીં સાહેબ,
હા બે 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 જાઓ, બેઠા બે જાઓ, બે જાઓ, બે જાઓ,
તગડીએ તમને સાહેબ.
સાહેબ ભાઈ ભૂલ થઈ ગઈ અમારી સાહેબ.
હા બે જાઓ, બે જાઓ,
અરે સાહેબ ભાઈ સાહેબ મારો તો.
લાઈનમાં લાવો બધાને.
સાહેબ
ચલો ચલો, પાછા જાઓ, ચલો ભાઈ જાઓ.
અરે સાહેબ મારી ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ મારી સાહેબ.
સાહેબ નહીં આવું હવે, નહીં
હવે નહીં આવું પીવા યાર, હવે નહીં આવું સાહેબ, હવે
હા,
ગારું સાહેબ, કદી નહીં ગારું.
નહીં આવું સાહેબ, નહીં આવું પીવા હવે.
રોજ પીવો તો છો.
ના સાહેબ ભૂલ થઈ ગઈ.
મારું નામ ઇન્સ્પેક્ટર દયા, મને નહીં આવે તમારો પર દયા.
અરે સાહેબ મારી ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ અમારી
સાચું બોલો, કોણ દારૂ કાઢતું તો?
સાહેબ હું નતો ગાડતો, આરો ગાડતો તો
સાહેબ. આ તંગુ કરતો તો
સાચું બોલી જા,
ખોટું નહીં બોલતો સાહેબ, તમને
સાહેબ, આરો તંગુ કરતો તો સાહેબ.
સાચું બોલી જા, જમાદાર,
તગડું.
હા,
આ સાચું બોલતા નથી, તારો પાવર બતાવ.
સાહેબ, આ આરો કરો સાહેબ, પાંચસો આલુ લઈ લ્યો.
છોરા પાછો. હા, દારૂ ગયા પાંચસો રૂપિયા
અલે સાહેબ,
સાહેબ એ જ ગાળતો તો સાહેબ, સાહેબ એ જ ગાળતો તો
તો. હા, બે બે બે
મારશો નહીં,
સાહેબ, સાહેબ એ રોજ ગાળતો તો સાહેબ, એ સાહેબ એ રોજ ગાળતો તો સાહેબ,
હા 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 હા, ડબલ ડબલ
મારશો નહીં સાહેબ.
સાહેબ પૈસા દો
હા,
પાંચસો રૂપિયાની વાત કરો છો?
તમને.
હે
હજાર લઈ લ્યો ને બાપા.
સાહેબ, હા, એમ કે છે કે અમારા જોડે પૈસા લઈ લ્યો, બરોબર, અમને છોડો એવું કે છે અમને, બરોબર?
શું થયું? પૈસા લેવાનું કે છે?
હા, તો સાહેબ લેવા છે પૈસા?
એટલે તમે શું કીધું? પૈસા લેવાતા છે ભલા માણસ.
તો બોલો સાહેબ.
બધા આ બધાને ઉભા કરો, ઉભા થઈ જાઓ.
એ ચલો બધા જાઓ, ચલો.
ચલો,
આમનું નામ છે દયા, તમે માફી માંગો.
સાહેબ, જવા દો અમને,
સાહેબ
મારું નામ ઇન્સ્પેક્ટર દયા અને મારું મગજ જયું એટલે બધા ગયા
નહીં.
ક્યાં ગયા સાહેબ?
સેન્ટ્રલ જેલમાં.
ના ના સાહેબ, સાહેબ આટલી વાર કરો દયા
ઓ સાહેબ, સાહેબ અમારા પર કરો દયા, આટલી વાર કરો દયા સાહેબ, સાહેબ દયા
હું નહીં કરું તમારા પર દયા.
કરીએ તમને.
કરો.
આટલી વખત તો હવે તમારા પર દયા કરું છું. હવે આવો ધંધો કરશો?
નહીં કરીએ સાહેબ,
ના ખીચા કાતરશું સાહેબ,
શું કરશો હવે?
નહીં કરીએ.
ખીચા કાતરશું.
અરે જબરદસ્ત, આ સુધરશે નહીં.
હા
સાહેબ,
ચોરો બે દંડા ચોરો અમને
સાહેબ,
હું તો ના પાડું,
ખીચા ખીચા ખાતર છે તમે? હા,
હા સાહેબ હવે ખીચા નહીં કાતરું.
મારો, એને એક દંડો મારો.
ખીચા ખાતર છે? હા હા,
અરે સાહેબ નહીં
નહીં
ખીચા
ખીચા ખીચા નહીં કાતરું
ગારું સાહેબ,
ખાતર છો? હા
સાહેબ, ના બસ
નહીં ગારું સાહેબ.
હા, બોલ, હવે નહીં ખાતરું કે?
બસ બસ બસ. અરે નહીં કાતરું, નહીં કાતરું તમ તાર, હવે નહીં કાતરું, હવે નહીં ખીચા કાતરું,
કાતરીશ હવે.
જવા દો, આટલી વાર જવા દો સાહેબ, માફ કરો દયા સાહેબ,
આટલી વાર જવા દો સાહેબ.
જબરદસ્ત,
હા બસ
જવા દો આટલી વાર.
આ બધા ગરીબ માણસો છે, અમને છૂટા કરી દો.
હા,
સારું થાય. હવે હવે ધંધા ના કરતા, બરોબર? હવે જાઓ, તમે છૂટા છો.
સારું, નહીં કરીએ, કોઈ દિવસ નહીં કરીએ સાહેબ.
સારું, જાઓ.